Ahmedabad ના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા હિમાલયા મોલ નજીક એક કાર ચાલકે નશાની હાલતમાં અકસ્માત કર્યો. અકસ્માત થતાની સાથે લોકોના ટોળા ભેગા થઈ ગયા. કાર ચાલકે દારૂ પીધા બાદ કાર ચલાવી અકસ્માત સર્જી અને પછી ભેગા થયેલા લોકો સાથે મારામારી કરી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ બોલાવવામાં આવી સ્થળ પર પહોંચી હતી અને કાર ચાલકને ઝડપી પાડ્યો. પોલીસે આ સંદર્ભે કાર ચાલક સામે બે અલગ અલગ ગુના નોંધ્યા, જેમાં દારૂ પીને ડ્રાઇવિંગ કરવું તેમજ પબ્લિક સાથે મારામારી કરવાના બનાવમાં પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. આ કાર ચાલક કોણ હતો અને ક્યાં દારૂ પીને આવ્યો હતો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તો આ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. આ સાથે જ અકસ્માત સર્જ્યા બાદ તે કારમાંથી ઉતરી અને પબ્લિક સાથે પણ મારામારી કરી હતી અને ઘટનાની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર ચાલકને ઝડપી પાડ્યો. પોલીસે આ સંદર્ભે કાર ચાલક સામે બે અલગ અલગ ગુના નોંધ્યા છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
કૃષ્ણા, કે ડ્રાઇવિંગ રોડ ઉપર મોડી રાત્રિએ હિમાલયા મોલ પાસે શિકાર દારૂ પીધેલી હાલતમાં થાર ચાલક પોતાની ગાડી લઈને નીકળ્યો હતો અને તે સમય દરમિયાન તેના દ્વારા 4 થી 5 વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેની જે કાર હતી તેની જે સ્થાનિક લોકો હતા, રાહદારીઓ હતા, તેમના દ્વારા રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે તેની કાર કૃષ્ણા રોકવામાં આવી તે સમયે જ તે કાર ચાલક હતો તે પોતાની કારમાંથી છરો લઈને બહાર નીકળે છે અને લોકોને ડરાવવા ધમકાવવાની કોશિશ કરતો હોય છે, પરંતુ જે સ્થાનિક લોકો હતા તે પણ રોષે ભરાયેલા હતા અને તેને પકડીને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. અને જે વિડીયો વાયરલ થયો છે તે વિડીયોમાં પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જે સ્થાનિક ટોળું હતું તે ખૂબ જ ગુસ્સે ભરાયેલું હતું ને તેને પકડીને મેથી પાક ચખાડી રહ્યો હતો. સ્થાનિક પોલીસ એટલે કે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર ઘટનાની જાણ કરાતાની સાથે સ્થાનિક પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને જે આ નશેડી હતો તેને પકડી લેવામાં આવ્યો હતો. હાલ તે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. તેની વિરુદ્ધ હાઈ સ્પીડ ચલાવવાની કાર હંકારવામાં આવી તે બદલ તેમજ દારૂ પીધેલી હાલતમાં એટલે કે પ્રોહિબિશનનો ગુનો એમ બે ગુના નોંધીને તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કૃષ્ણા.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.